માંડવીમાં જ્યોતિ કળશનું ગાયત્રી પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. હરિદ્વારના શાંતિકુંજ આશ્રમ ખાતેથી રવાના થયેલ જ્યોતિ કળશ રથયાત્રાએ દેશભરમાં આધ્યાત્મિક જાગૃતિ લાવવાનો એક વિશિષ્ટ ઉદ્દેશ્યથી જ્યોતિ કળશ રથયાત્રા વિવિધ રાજ્યોમાંથી પસાર થઈ શામળાજીથી ગુજરાત રાજ્યમાં પ્રવેશ કર્યા બાદ માંડવીના ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે આવી પહોંચી હતી, જેને પૂજા અર્ચના કરી બેન્ડ બાજાના સથવારે ઉમળકાભેર શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં માંડવી નગરની ધર્મપ્રિય જનતા અને ગાયત્રી પરિવારના ભક્તો ઉમળકાભેર શોભાયાત્રામાં જોડાયા હતા. આ યાત્રા Surat જિલ્લાના માંડવી તાલુકાના માંડવી નગરમાં ફેરવવામાં આવી હતી. જ્યોતિ કળશ રથમાં સ્થાપિત જ્યોતિ કળશ એ યાત્રાનું મુખ્ય આકર્ષણ છે, જે આધ્યાત્મિક ઉર્જાનું પ્રતીક છે. યાત્રાનો મુખ્ય હેતુ લોકોમાં ગાયત્રી મંત્ર અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓનો પ્રસાર કરવાનો અને રાષ્ટ્રના નાગરિકોમાં નૈતિક મૂલ્યોનો વિકાસ કરવાનો સમાવેશ થાય છે, જેમાં નગરના ધર્મપ્રેમી ભાઈઓ, બહેનો, બાળકો તેમજ વૃદ્ધો મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Yogesh Chaudhary, RMG news, Mandvi.